આંધી ગામે માછીમારી કરવા ગયેલા ખેતમજૂર જાળમાં દુર્લભ માછલી ફસાઈ. સકર માઉથ કેટફિશ નામની અમેરિકન પ્રજાતિની માછલી મળતા લોકો કુતૂહલ સાથે જોવા ઉમટ્યા. ઓલપાડ તાલુકાના આંધી ગામે સેના ખાડીમાં મચ્છી પકડવા ગયેલા એક યુવકની જાળમાં એક દુર્લભ માછલી ફસાયાની વાત ગ્રામજનોને જણાવી હતી, જેને લઈ ગામના લોકો આ અનોખી માછલી જોવા મળતા લોકો ઉમટી પડ્યા હતા. ઓલપાડ તાલુકાના આંધી ગામે હરીશ રાઠોડ નામનો શ્રમિક યુવક રહી ખેતમજૂરી કરે છે. હાલમાં વરસાદી માહોલ હોવાથી મજૂરી કામ ન મળતા તે ગામની સીમમાંથી પસાર થતી સેના ખાડીમાં માછલી પકડવા ગયો હતો. તેણે મચ્છી પકડવા ખાડીના પાણીમાં જાળ નાખી હતી, ત્યારે જાળમાં અન્ય માછલીઓની સાથે એક અનોખી પ્રજાતિની માછલી જાળમાં ફસાયેલી નિહાળી હતી, જેથી તેણે તેના મિત્રોની મદદથી આ માછલી જાળમાંથી બહાર કાઢી હાથમાં પકડીને ઘરે લઈ આવ્યો હતો. પરંતુ આ માછલી 2 કલાક પછી પણ પાણી વિના જીવિત રહી હતી, જેથી શ્રમિકે આવાસમાં રહેતા અન્ય લોકોને પાણી વિના જીવી રહેલા માછલી બતાવતા યુવાનોએ અનોખી માછલીનો આ વિડીયો મોબાઈલ કેમેરામાં કેદ કર્યો હતો.
શું નામ આપનું?
હરેશ કુમાર અશોકભાઈ રાઠોડ.
કયા ગામના તમે?
આંધી.
હરીશભાઈ, આ મચ્છી ક્યાંથી આવી છે, કેવી રીતે આવી તમારી પાસે?
આ ઝાડ માંડેલી હતી, તેમાં આવેલી હતી. ખેતાઈનું કામ કરીએ, હવે ચોમાસામાં કામ નહીં ચાલે, તો તેમાં ઝાડ જોવા ગયેલા તો તેમાં વીંટાઈ આવેલી હતી. હા.
કેવી મચ્છી છે?
હા, બહુ અનોખી મચ્છી છે, પહેલી વાર જોવામાં આવી છે આવી. હા, તો અમને અજીબ લાગ્યું એટલે પછી ઘરે મૂકી સેલી છે તગારામાં. હા, એ 5-6 દિવસ થઈ ગયા. હા.
મોહલ્લાવાળાને બતાવી તો કેવું લાગ્યું? કોઈ પૂછ્યું?
એ ના, એ લોકો બી નથી જોઈ. મચ્છી બતાવી પણ એ લોકો એમ કહે છે કે આ તો પહેલી વાર જોયેલી છે, અનોખી મચ્છી છે એવું કહેતા.
જી, આપનું નામ?
મારું નામ ધર્મેશભાઈ અમરતભાઈ પટેલ છે. હું આંધીનો રહેવાસી છું. હવે આ લોકો કંઈ સર ગયેલા હતા કશે ખેતરાઈ જાળ નાખવા, એમ તેમ ચોમાસામાં મચ્છી પકડવા જાળ નાખલી હતી, તો આ નોવેલ્ટી કંઈ મચ્છી એ લોકોને મળી છે.
મચ્છી પકડવા.
હવે મળી કેવી રીતે કે ખ્યાલ નથી. હવે એ લોકો આવીને અચાનક એ થઈ ગયા કે આ કઈ મચ્છી આવી ને આપણા ગુજરાતમાં આ પહેલી વાર આ મચ્છી આવી છે ને અનોખી મચ્છી છે આ. ને કોઈને કંઈ ખ્યાલ જ નથી આ કઈ મચ્છી છે. બધાને બતાવ્યું, ગામવાળાને, હરપરિવાસમાં બધાને બતાવ્યું છે, પણ કોઈને કંઈ ખ્યાલ જ નથી આ મચ્છીનો. હવે આ મચ્છીનું તપાસ કરી, પણ તપાસમાં બી કંઈ ખ્યાલ નથી આવ્યો કે કઈ મચ્છી.
તપાસ કરી તમે તો?